હવે આગળ આગળ વાત કરીશું, તમારા એસી પર આવી શકે છે નવા નિયમ. જી હા, પાવર મિનિસ્ટર મનોહરલાલ ખટ્ટર તેમણે સંકેત આપ્યો છે કે કેન્દ્ર સરકાર એવું આયોજન કરી રહી છે કે તમે જે તમારા ઘરમાં, તમારી ઓફિસમાં, ગમે ત્યાં તમે જે એસી લગાવેલું છે એ એસીનું ટેમ્પરેચર ફિક્સ કરી દેવાશે. જી હા, હવે તમે સોળ કે અઢાર ડિગ્રી પર એસી નહીં ચલાવી શકો. એની મર્યાદા નક્કી કરવામાં આવી કે તમે વીસથી સત્યાવીસ સુધીનું જ ટેમ્પરેચર રાખી શકશો. નવો નિયમ આવશે ત્યારબાદ એસી વીસ ડિગ્રીથી નીચે નહીં રહી શકે. વીસથી અઠ્યાવીસ ડિગ્રી વચ્ચે તમે એર કન્ડિશનર વાપરી શકશો. કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહરલાલ ખટ્ટરે નવા નિયમ અંગે વાત કરી હતી. તેમણે કહ્યું, વીજળીનો વધુ પડતો વપરાશ રોકવા સરકારે આ તૈયારી કરી છે. નવા નિયમ બાદ અઢારથી વીસ હજાર કરોડની બચત થશે. ઘર ઉપરાંત દુકાન અને મોલમાં પણ આ નિયમ લાગુ થશે અને ઘણા બધા એવા દેશ પણ છે કે જ્યાં આ નિયમની ઘણા સમયથી પ્રેક્ટિસ પણ કરવામાં આવી રહી છે. એટલે પહેલાથી જ એવો નિયમ આવવા જઈ રહ્યો છે કે જે પણ એસી લાગેલા છે એમાં એક ફિક્સ ફિક્સ ટેમ્પરેચર રહેશે કે આ લિમિટ છે તમારી, વીસથી સત્યાવીસે અઠ્યાવીસની વચ્ચે જ તમે એનો ઉપયોગ કરી શકશો. નીચે એટલે કે સોળ, અઢાર, ઓગણીસ તે તમે ઉપયોગ નહીં કરી શકો. એની પાછળ સરકારે તર્ક આપી રહી છે કે હમણાં જે ગરમી સતત વધી રહી છે એના કારણે વીજળીની ખપત જોરદાર થઈ રહી છે, વીજળીનો વ્યય થઈ રહ્યો છે, કોલસો વધારે બળી રહ્યો છે, એટલા માટે જ સરકાર આ નિર્ણય લેવા જઈ રહી છે.
બિલકુલ, અને જે સૌથી અગત્યની વાત એ છે કે જ્યારે તમે એમ સાંભળો કે હવે એસી એક માતબર સંખ્યામાં એનો જે યુસેજ છે એના કારણે એના માપદંડમાં બદલાવ આવશે અને તમે તમારા ઘરનું એસી આ ડિગ્રીથી આ ડિગ્રી એની વચ્ચે જ ચલાવી શકશો. એટલે સૌથી પહેલો સવાલ બધાને એ થાય કે જેમની પાસે અત્યારે એસી છે, ઓલરેડી લઈ લીધા છે, જે વાપરી રહ્યા છે, એમના માટે શું થશે? તો જે અત્યારે અપડેટ્સ આવી રહ્યા છે એવા છે કે સરકાર એમાં વિચારણા કરી રહી છે કે જૂના એસીને પણ આવરી લેવામાં આવે, અને એ કેવી રીતે શક્ય છે?
હમ
અત્યારે તમે સોળ ડિગ્રી કે સત્તર ડિગ્રી, ઘણા બધા લોકો અઢાર ડિગ્રી પર વાપરે છે વિકાસ, તો એ એના ઉપર અંકુશ મૂકવાનું કારણ એ છે કે તમને લાગશે કે આ બે ત્રણ સેલ્સિયસમાં, બે ત્રણ ડિગ્રીના તાપમાનમાં શું ફરક પડી જાય એસીના સેટિંગમાં?
હમ હમ
તો આંકડાઓ મુજબ પંદરસો કરોડ યુનિટ વીજળીનો બચાવ થશે. આ જે નિર્ણય કેન્દ્ર સરકાર લેવા જઈ રહી છે, જેમાં હવે પછીથી તમે તમારું એસી વીસ ડિગ્રીથી નીચે નહીં વાપરી શકો, સત્તર કે અઢાર ડિગ્રી પર નહીં વાપરી શકો. એની પાછળનું કારણ એ છે કે પંદરસો કરોડ યુનિટ વીજળીનો બચાવ થશે. આ જે મેથેમેટિક્સ છે, સરકારે એક ગણતરીના આધારે એ સમીકરણ જાહેર કર્યું છે અને એમાં જૂના એસીને પણ આવરી લેવાની વિચારણા છે. એટલે કે સોફ્ટવેર અપડેટથી જૂના એસી કે જે અત્યારે સોળ અઢારે ચાલી રહ્યા છે એ પણ વીસની નીચે ન જઈ શકે. એ પછી જે નવા એસી છે એમાં તો સેટિંગ જ એ રીતનું આવશે કે વીસથી નીચે ન જાય. પણ દેશના છ કરોડથી વધારે ઘર એવા છે કે જ્યાં એસી વપરાય છે. પંદર લાખથી વધુ કમર્શિયલ બિલ્ડિંગ છે. હવે એક કમર્શિયલ બિલ્ડિંગ હોય એમાં કેટલા બધા એસી લાગેલા હોય, સેન્ટ્રલ એસી હોય, ઘણા બધા લોકોએ પોતપોતાની દુકાનમાં એસીના યુનિટ ફિટ કરાવ્યા હોય અને સેન્ટ્રલ જે એસી હોય આખા મોલનું કે આખા બિલ્ડિંગનું એ અલગ, તો એ બધા જ એસીમાં આ નિયમ લાગુ પડવાનો છે.
હમ
હોટેલમાં, રેસ્ટોરન્ટમાં, કમર્શિયલ કોઈ ક્લિનિક હોય એમાં, કોઈ દુકાન છે, કોઈ શોરૂમ છે, બધામાં આ નિયમ લાગુ પડશે. એટલે તમે વિચારો કે કેટલી બધી જગ્યાએથી વીજળીનો જે વપરાશ છે એના ઉપર થોડો કાપ મૂકી શકાશે.
હમ જી
વિકાસ, આ સિવાય પણ બીજા ઘણા બધા અપડેટ છે આમાં.
બિલકુલ. એટલે આમાં સરકાર તરફથી પહેલા એ કહેવામાં આવ્યું, મનોહરલાલ ખટ્ટર જે પાવર મિનિસ્ટર છે એમને પૂછવામાં આવ્યું કે ક્યારથી આ નિયમની અમલવારી થવા જઈ રહી છે. એમણે કહ્યું કોઈ ડેટ નથી આપી, પરંતુ કહી રહ્યા છે કે ટૂંક જ સમયમાં આપણે એની જાહેરાત કરવા જઈ રહ્યા છે. એનો એક આખો પાયલટ પ્રોજેક્ટ પણ કરવામાં આવશે ને પછી તેનું અમલીકરણ આખા દેશભરમાં થવાનું છે. બીજી સૌથી મહત્વની બાબત કે રોજનો જે આપણો વીજ વપરાશ છે એ અત્યારે બસો એકતાલીસ મેગા ગીગાવોટનો છે એક દિવસનો, જે વધીને બસો સિત્તેર ગીગાવોટને પાર પણ જઈ શકે છે, જે પીક વપરાશ છે અને એટલા માટે જ આ નિર્ણય લેવાની અત્યારે જરૂરિયાત છે. બીજી બાજુ ઘણા બધા તર્ક પણ આપવામાં આવી રહ્યા છે કે ઉત્તર ભારતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ડિગ્રી પિસ્તા જે તાપમાનનો પારો છે પિસ્તાલીસ થી પચાસ ડિગ્રી સુધી પણ પહોંચે. આ વખતે પણ આગાહી હતી કે દિલ્હીમાં તો બાવન ડિગ્રી સુધી તાપમાન પહોંચવાનું છે, જોકે નથી પહોંચ્યું, પચાસ સુધી એકાવન સુધી પહોંચ્યું હતું. આવી સ્થિતિમાં પછી ત્યાંના લોકો શું કરે? કારણ કે એ લોકોને ટેમ્પરેચર ઘટાડવું પડે છે. એના માટે શું વ્યવસ્થા હોય છે, બધી ચર્ચાઓ પણ થઈ રહી છે. અલગ અલગ કંપની સાથે પણ વાટાઘાટો થઈ રહી છે. ન માત્ર એસી ઘર ઘરમાં, પરંતુ તમે જે પોતાના વાહનોમાં એસીનો ઉપયોગ કરો છો, ઓટોમોબાઈલ્સ કંપની સાથે પણ સંવાદ થઈ રહ્યા છે. એમની સાથે પણ વાતચીત કરીને કહેવામાં આવી રહ્યું છે કે આપણે આમાં શું કરી શકીએ, કારણ કે જો વીજળીનો ઓછો વ્યય થશે તો ડિમાન્ડ પણ ઘટશે ને આપણે જે ઉત્પાદન કરી રહ્યા છે, મૂળ મુદ્દો પ્રદૂષણ સાથે પણ જોડાયેલો છે અને આપણે પોતે પણ દેશભર વિશ્વભરમાં પ્રદૂષણ અટકાવવા માટે આપણા જે અલગ અલગ લક્ષ્યાંકો છે એને આ એચીવ કરવા માટે આ એક મહત્વનો નિયમ, મહત્વનો એક નિર્ણય સાબિત થવાનો છે. એ ખૂબ જ મહત્વનો છે. અને જે તમે દુનિયાભરના જે અલગ અલગ માપની મુફદ્દલ વાત કરી રહ્યા હતા કે જેમાં અલગ અલગ એવા દેશ છે કે જ્યાં ઓલરેડી આવો નિયમ લાગુ છે. ઇટલી, જાપાનમાં ત્રેવીસ ડિગ્રીનો નિયમ ત્યાં લાગુ છે પહેલાથી. સાથે સાથે છ કરોડથી વધુ એવા શહેરી ઘરો છે અત્યારે કે જ્યાં એસીનો ઉપયોગ પણ થાય છે અને પંદર લાખથી વધુ કમર્શિયલ એવા બિલ્ડિંગ પણ છે જ્યાં ઉપયોગ કરવામાં આવે છે. અને ઘણા બધા એવા જે ઇન્ડસ્ટ્રીના લોકો છે એ લોકો આ નિર્ણયની તરફેણમાં નથી, પરંતુ સરકાર અત્યારે પણ કહી રહી છે કે ટૂંક સમયમાં આપણે એ નિર્ણય કરીશું, કારણ કે અત્યારે ફક્ત એક પાયલટ પ્રોજેક્ટ તૈયાર થઈ રહ્યો છે, એનું અમલીકરણ કરવામાં આવશે. એમાં કઈ કઈ એવી બાબત છે જે નડી રહી છે અથવા તો એમાં સુધારો લાવવો જરૂરી છે, એ સુધારો લાવીને પછી આ આખો પ્રોજેક્ટ અમલમાં લાવવામાં આવશે. પરંતુ સરકારનો ઉદ્દેશ્ય, હેતુ, આશય આમાં સારો છે કે વીજળીની ખપત ઓછી થાય અને સાથે સાથ આપણું જે કોન્ટ્રીબ્યુશન છે પર્યાવરણ બચાવવા માટે, એ માટે પણ આપણે આગળ વધી શકીએ. હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર.